જીગા, લગભગ છે ને ખતરનાક હલાણીનો અનુભવ દરેકને છે. હારા હલાણી છે રિયલમાં, જે દીકરા દીકરીની હગાઈ કરાવે છે, સારી જગ્યાએ વ્યવસ્થિત ઠેકાણું ગોતી દે છે, એવા હલાણી બહુ છે. એવું નથી નથી એમ, એને આપણા વંદન છે. પણ અમુક અમુક ખતરનાક હલાણી છે ને, એને તો હારાને સ્ટીલના જીવડા પડવાના. એ દિવસે ડોક્ટરો રજા ઉપર છે. એ હલાણી એવા હોય ને ઉઘાડ પગા, જેને ગામમાં કોઈ શાક ખાંડે ઉધેર ન દેતું હોય, પોતાના દીકરા લગભગ એનું માનતા ન હોય, બાયડી લગભગ બે ફેરું રિહામણે વહી ગયેલી હોય, એવા હલાણી જે હગાઈની વાત લઈને આવે ને એનોય વાંધો નહીં. હાલો ભાઈ, હગાઈની વાત લઈને આવે, આપણે એને કીધું હોય મા બાપે કે ભાઈ મારા દીકરા જોગ હોય તો કહેજો, એટલે એ બસારક વાત લઈને આવ્યો હોય, એમાંય ના નહીં. પણ એ વાત લઈને આવે ને પછી જે સલાહ આપે છે એ હલાણી, ઉઘાડ પગા હલાણીની કહો. હારા હલાણી તો બસારક બહુ વ્યવસ્થિત હોય, એ એટલી બધી સલાહ ન આપે. પણ જ્યાં ઉઘાડ પગા હલાણી જે સલાહ આપે ને એ તો બહુ અઘરી સલાહ, સહન ન થાય એવી સલાહ આપે. છોકરી જોવા જા તો અહીંયા વ્યવસ્થિત બેસજે, સરખું બોલજે, પૂછે એટલો જવાબ દેજે. આપણને એમ લાગે આ મંગળ ઉપર કન્યા જોવા લઈ જાય છે કે હું પોતાના છોકરા કે ઘેરે કોઈ માનતું બાનતું ન હોય, કાકી તો રિહામણે ગયા હોય, એવા હલાણીની વાત કરું. આપણે ઘેરે આવે ને વાત લઈને તો આપણને એમ લાગે પ્રધાનમંત્રી આવ્યા કોણ. ને એક વાક્ય તો આ ખતરનાક હલાણી કોમન બોલ્યા હોય. છોકરી જોવા જા ને તો ત્યાં છોકરીના હાથમાં 500 રૂપિયા દેજે અને ત્યાં બહુ પાછું ઓવર એક્ટિંગ નહીં કરતો. હવે તારા ડોહા અહીંયા અમે આખો દી હુક વેચી વેચીને મરી જાય તી માંડ 300 કમાઈ છે, તું 500 ની સલાહ દેશો? તો સ્વાભાવિક છે દેવા પડે 500, પણ આ તો હું વાત કરું એમ. એટલે આ સલાહ કોમન આપે એમ, આપણને જાણે ખાવ ખબર ન પડતી હોય, અડભૂત હોય એમ. નકર એને કોઈ ઘેરે ભાવે ન પૂછતું હોય, ગામમાં કોઈ ચાર બેન જોડી ન દેતું હોય, આપણને ખબર છે ઉઘાડ પગો છે, પણ એ સમયે આ રે સલાહ માનવી પડે, ન માનવી તો ભાઈ ધોકો લે કા બાપા ધોકો લે, એટલે એ સલાહ માનવી જ પડે. એટલે આવા ખતરનાક હલાણીથી તો છે ને ભગવાન બસાવે. મારો એક અનુભવ કહું ને તો એક જગ્યાએ અમારે છોકરી જોવા જવાની, અમારે એક કાકા છે, એને કીધું કે ભાઈ કિરીટ, આપણે શુક્રવારે છોકરી જોવા જવાની છે, આ રિયલ વાત છે એમ. તો મેં કહ્યું વાંધો નહીં કાકા, છોકરી જોવા જાઉં. તો સાંજે 9 વાગ્યાનો સમય આપ્યો મને. તો આપણે શું પટાપટા ઝાટકીને એ દાઢી બાઢી કરાવીને તૈયાર થઈને પૂગી ગયા. તો ત્યાં ગયો ને તો એ ખબર પડી કે આ છોકરી જોવા નથી જવાનું. તો હું ત્યાં હેઠે જઈને ફોન કર્યો, કાકા નીચે ઊભો. એ કે પણ બટા આજ નથી છોકરી જોવા જવાની, તું ક્યાં છો? મેં કીધું, હું તો અહીં હેઠે ઊભો. તો કે કામ કરી, હવે હું મકાન ફેરવવું છે ને તો મારા 3 પંખા ખોલ દે ની. હવે તેથી મારી પાસે ખરેખર લાયસન્સ વાળી નહોતી, નકર આને ભડાકે દેવો હતા. એટલે પણ કેન્સલ રહ્યું છે બાપા, તમે ના પાડો ને, હું કામ કોઈ છોકરાના મા બાપને તમે એટલા મજબૂર કરો છો તમારી વાંહે લબડાવવા? હકીકત એ હલાણી, આવા ખતરનાક હલાણીને છે ને સમાજમાં કાંઈ હોય જ નહીં, પણ ખાલી આમ બતાવે કે હું કંઈક કંઈક છું એમ. એટલે આવા ખતરનાક હલાણીથી તો છે ને ભાઈ ભગવાન બસાવે.